હવે અન્નપૂર્ણા માતા જોડે જાતે શંકર ભગવાન દીક્ષા લેવા ગયા.
નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના અન્નપૂર્ણા માતાજીના મંદિરે. તો મિત્રો, આ જે મંદિર છે એ અતિ પ્રાચીન મંદિર છે અને આ મંદિર સોજિત્રા તાલુકાના સેવાલિયા તળાવ વિસ્તારમાં આવેલું છે. તો મિત્રો, આ જે મંદિર છે એનો જે ઇતિહાસ છે એ ઘણો પ્રાચીન છે. એ જે ઇતિહાસ છે એ એક કૂવા સાથે જોડાયેલો છે. તો ચલો મિત્રો, આવો હું તમને એ કૂવાના પણ દર્શન કરાવડાવું. બાજુની સાઈડે કૂવો આવેલો છે ને, અને આ કૂવામાંથી અત્યારે પણ પાણી કાઢવામાં આવે છે.
હમ હમ હે, આ પાણી પાણી અત્યારે અમે મોટર મૂકેલી છે.
અત્યારે પાણી ચાલે? હા હા હા,
હવે આ પાણી આમાં શું, જો આ આ જૂનું એનું એ છે.
બરાબર. હા, જૂની, અચ્છા, તકતી જે કહીએ છીએ આ છે ને?
હમ એ ડેરી એ મારેલી હતી, પણ પછી અમે લગાવી છે, કારણ કે જોન તો ના લગાવાય.
બરાબર બરાબર. ત્યાર પછી ઓકે, બરાબર. ના લગાય, ના લગાય, સાચી વાત છે. એટલે આ જે તકતી છે એ અતિ પ્રાચીન મંદિર હોવાનું આ એક સાબિતી છે કે જે.
હા, સાબિતી.
હા, અને
હવે બીજા નંબરમાં કે આનું પાણી એટલું મીઠું હતું પહેલા કે સોજિત્રા ગામના લોકો દાળ માટે સ્પેશિયલ પાણી લેવા આવતા હતા.
હમ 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 બરાબર બરાબર.
હા, હવે એમાં વચ્ચે એવી હેર આવી ગઈ કે પાણી બગડી ગયું, એટલે કોઈ પીતું નહોતું.
હમ હમ બરાબર બરાબર. હમ હમ
પણ જ્યારે આ મંદિર તૈયાર થયું એટલે મંદિર તૈયાર થયા પછી થોડુંક પાણી અહીંયા જરૂર હતી, ડંકી મૂકીને ઉલેચ્યું.
હા હા હમ હમ હમ
અને બીજા નંબરમાં કે આ માતાના અમુક અવશેષો જે તોડ્યું એ બધું અંદર પધરાવવામાં આવ્યું.
હમ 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 બરાબર.
હવે એક વખત આ હેડપંપ ચાલુ નહોતો અને અમારે પાણીની જરૂર પડી.
હમ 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 હમ
રોજ પચાસ પચીસ ડોલો જે અહીંયા આગળ અમે પેલું ઝાડ ઉછેરવા માટે એ પાણી કાઢતા હતા આમાંથી, અને એ પાણી પીવું પીવા માટે અમે કઈ માગવા જઈએ, એટલે અમે જાતે આ ચાલુ કર્યું પાણી પીવાનું.
હમ હમ બરાબર. હમ હમ હમ
અને ધીમે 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 પછી આ પાણી સુધરી ગયું અને સારું થઈ ગયું આ પાણી.
બરાબર. પહેલા જે કન્ડિશનમાં હતું એ જ કન્ડિશનમાં પછી પાણી.
હા, અત્યારે પાણી આ, અને અત્યારે અમે આની મેં સબમર્સિબલ મૂકેલો છે અને ઉપર બે હજાર લીટર ટોંકી મૂકી છે, અને એ પાણી આ લોકો ખેતરમાં લઈ જાય છે, કામ કરવા આવતા હોય અને એ લોકો પાણી પીતા હોય.
બરાબર. હમ હમ બરાબર. અચ્છા, પાણી પીતા હોય છે, બરાબર.
હમ.
ઓકે. તો મિત્રો, આશરે છસોથી સાતસો વર્ષ જૂના ઇતિહાસ ધરાવતું આ મંદિર સોજિત્રા તાલુકામાં આવેલું છે. તેમજ મિત્રો, આ મંદિરમાં જે માતાજી બિરાજમાન છે, જેમનું નામ અન્નપૂર્ણા માતાજી છે, એ અન્નપૂર્ણા માતાજી કોણ છે તેમજ આ મંદિર કઈ રીતે બન્યું હતું તેની સંપૂર્ણ વિગત આજના વિડીયોની અંદર આપણે લઈશું. તો ચલો મિત્રો, આવો આપણે પણ જાણીએ કે આ મંદિર કઈ રીતે બન્યું હતું અને મંદિરની અંદર જે અન્નપૂર્ણા માતાજી છે એ કોણ છે.
આનું મેન મંદિર કાશીમાં આવ્યું અન્નપૂર્ણા માતાનું.
હમ
હવે અન્નપૂર્ણા માતા જોડે જાતે શંકર ભગવાન ભિક્ષા લેવા ગયા.
બરાબર.
એમાં તે વખતે એવું બનેલું કે આ માતાજી આ સૃષ્ટિ રચવાની થઈ અને શંકર ભગવાન જાતે વિચારમાં પડેલા અને એમાં નારદ મુનિ આવેલા અને નારદ મુનિએ કહ્યું કે કેમ આજે તમે ચિંતિત છો?
હમ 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 હમ
એટલે એમને એમ થયું કે ભાઈ આ સૃષ્ટિ રચવાની છે, હવે એમનું ભરણ પોષણ કરવા માટે તો કંઈક કરવું પડશે ને.
હમ હમ બરાબર.
એટલે શંકર ભગવાનને ખબર નહીં.
હમ
એટલે શંકર ભગવાન નારદ મુનિએ કહ્યું કે આ દિશાની મય તમે જાઓ અને ત્યાં આગળ મા પાર્વતી બેઠા, એમ આપણે મા અન્નપૂર્ણા બેઠા છે.
હમ બરાબર.
એટલે માતા અન્નપૂર્ણા માતા જોડે શંકર ભગવાન જાતે ખપ્પર લઈ અને ભિક્ષા માગવા જાય છે.
બરાબર.
અને ભિક્ષા માગવા જાય છે એટલે પાર્વતી માતાને ખબર પડી ગઈ કે આ મારા સ્વામી આયા ભિક્ષા લેવા.
હમ બરાબર. હમ હમ
એટલે ત્યાં જઈને ભિક્ષા એ કરીને ભિક્ષા માગે છે.
હમ
અને જે આવતા આવતા જે અનાજના દાણા અને એ બધું આ સૃષ્ટિ ઉપર વેરવ્યું અને જે સૃષ્ટિ ઉપર જે અનાજ પાક્યું એ આ સૃષ્ટિના જે નિર્માણ થયું એમાં કે ભરણ પોષણ માટે એ વાપરવામાં આવ્યું.
હમ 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 હમ
એ ખાવા માટે એ શંકર ભગવાન જાતે ભિક્ષા લેવા ગયેલા પાર્વતી માતા જોડે અને એ જાતે અન્નપૂર્ણા
બરાબર. બરાબર. પાર્ આ અન્નપૂર્ણા માતાજી છે એ પાર્વતીજીનો અવતાર.
પાર્વતી જ છે અને પાર્વતી જાતે જ આ અન્નપૂર્ણા.
હા, અન્નપૂર્ણા. તો મિત્રો, આવા ભવ્ય ઇતિહાસ ધરાવતું અન્નપૂર્ણા માતાજીનું મંદિર Sojitra તાલુકામાં કઈ રીતે બન્યું તેની સંપૂર્ણ માહિતી પણ આપણે લઈએ.
હવે આ માતાજી આ કુવાવાળી જગ્યામાંથી નીકળેલી ખોદકામ કરતા અને એમાં સાત ભાઈઓ આવેલા ને સાત ભાઈઓને સપનું આવ્યું અને સપનાની મય આ માતાજી અહીંયા કુવાવાળી જગ્યામાંથી કાઢેલા અને સોનાની ઈંટો ઉપર માતાજીને નીકળેલા.
બરાબર. હમ હમ
હા, અને આ ઓછામાં ઓછું છસો સાતસો વર્ષ જૂનું આ મંદિર છે અને તે નાની ડેરી જ હતી અહીંયા પર.
બરાબર. હમ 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 હમ
અને એ ભાઈને એક જે મોગરીવાળા ભાઈને લંડનમાં સપનું આવ્યું અને સપનામાં માતાજી એમ કહ્યું કે ડેરું બનાય મારું.
હા. બરાબર.
અને એ ડેરું અહીંયા હોદતા હોદતા આવ્યા ને જ્યારે એમને એમ લાગ્યું કે અહીં ડેરું બનાવવા જેવું છે, એટલે એમણે તાત્કાલિક ગોઠવણી કરી અને આ ડેરું અહીંયા આગળ બનાવેલું.
હમ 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 હમ
અને એમે આ ગણપતિ, હનુમાન અને માતાજીનો અભિષેક અને આ તે વખતે અમે પ્રતિષ્ઠા કરેલી અહીંયા આગળ.
બરાબર બરાબર.
બે હજાર આઠમાં મહાવત દસમ અને બે ત્રણ બે હજાર આઠ મહાવદ દસમ તે વખતે માતાજીનું આ મંદિર જીર્ણોદ્ધાર કરી અને ખુલ્લું મૂકવામાં આવેલું.
હમ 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 બરાબર.
હા.
માતાજીનું આપણે અહીંયા વ્રત ઉજવાય છે અન્નપૂર્ણા માતાજીનું, તો એ ક્યારે ઉજવાતું હોય છે?
હમ હમ હવે માગસર સુદ છઠ થી જ આ માતાજીનું વ્રત ચાલુ થાય, અન્નપૂર્ણા માતાનું વ્રત.
બરાબર.
અને એકવીસ દિવસનું આ વ્રત આવે અને એકવીસમા દિવસે આપણે અહીંયા આગળ અંકોટ હવન અને ભંડારો રાખવામાં આવે છે.
હમ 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 હમ
સાતસો આઠસો માણસનું એ જમણવાર કરવામાં આવે છે તે વખતે.
બરાબર. હમ
અને તે વખતે અહીંયા આગળથી લોકોને પ્રસાદી આપવામાં ચોખાની પ્રસાદી, ચોખા છે, ઘઉં છે, એની પ્રસાદી આપવામાં આવે છે.
હમ આવે છે, બરાબર. મોટે ભાગે આપણે માતાજીને કયો પ્રસાદ ધરાવતા હોઈએ છીએ?
હમ
પ્રસાદ કયો ધરાવતા હોઈએ છીએ?
પ્રસાદમાં તો શું છે, અસલ તો એનું જે નિવેદ છે એ નિવેદમાં તો એમની ખીર પૂરી એવું બધું નિવેદ છે, દાળ ભાત શાક ખીર પૂરી એવું નિવેદ છે.
નિવેદ. હમ બરાબર. હમ હમ બરાબર.
પણ અત્યારે લોકો જે દર્શન કરવા આવતા હોય છે તે મીઠાઈ છે, પછી આ સાકર છે, સાકરિયા છે, નારિયેળ શ્રીફળ વધેરતા હોય છે.
હમ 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 બરાબર.
શું પણ ખાસ કરીને અમુક લોકો જે પટેલની કુળદેવી છે, પટેલો આવતા હોય છે, એ એ લોકો ખાસ મીઠાઈ લઈને આવતા હોય છે મોટા ભાગે.
હમ બરાબર. હમ હમ બરાબર બરાબર. હમ નવરાત્રીમાં અહીંયા ગરબાનું આયોજન?
નવરાત્રીમાં ગરબા તો નહીં થતા, પણ શું કે અમે અહીંયા આગળ આખો દિવસ ખુલ્લું હોય ને માતાજીના આ પાઠ પૂજા થતી હોય, એટલે અહીંયા આગળ બીજા નંબરમાં કે આખો મહિનો આ જે મક્ષર મહિનો જે ચાલુ થાય વ્રત, તો અહીંયા આગળ તાળું ખાવા લોકો આવતા હોય છે, પિકનિક કરવા આવતા હોય છે છોકરાઓને લઈને.
હમ બરાબર. હમ હમ વ્રત. હમ બરાબર.
રવિવારની રજા હોય તો ખાસ અહીંયા આગળ પિકનિક કરવા આવતા હોય.
હમ હમ બરાબર.
બધું જાત જાતનું એ લઈને આવે, બધા ભેગું થઈને બધા ખાય, ભેગા થઈને ટાળું ખાય, ગરમ ખાય, એવું તે વખતે વાતાવરણ હોય છે.
હમ બરાબર. હમ બરાબર.
હમ
હવે આ જે મૂર્તિ છે માતાજીની એ અતિ પ્રાચીન છે, જે જૂની નીકળી હતી એ જ મૂર્તિ છે માતાજીની, હે ને?
હમ હા, એ જ મૂર્તિ છે આ
બરાબર બરાબર. આ હનુમાનજી દાદાની?
અંદર હતી એ,
હા હા બરાબર. જે તે સમયે આ જયારે મંદિર.
જ્યાં નાની ડેરી હતી ત્યાંની આ મૂર્તિ છે.
બરાબર
તે વખતે ગણપતિ નતા અહીંયા, ટાઈસ હતી, તે પછી આ ગણપતિ બેસાડ્યા.
બરાબર. હમ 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 જ્યારે જીર્ણોદ્ધાર કર્યો ત્યારે ગણપતિ બેસાડવા.
હમ હા, ગણપતિ ને હનુમાન.
બરાબર
આ હનુમાનની મૂર્તિ હતી પણ એની પ્રતિષ્ઠા કરી.
બરાબર.
હમ
મૂર્તિ હતી પણ પાછળથી પ્રતિષ્ઠા કરી.
હમ
અને આ જે ગણપતિ દાદાની જે મૂર્તિ છે એ નવી લાવી જ્યારે જીર્ણોદ્ધાર કર્યો ત્યારે.
નવી જો એનો.
આ એનો અસલ જૂનો ફોટો છે.
અચ્છા, આ શેનો ફોટો છે?
આ માતાજીનો પહેલાનો જૂનો.
માતાજીનો. હમ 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 બરાબર. આ જે નાનું મંદિર હતું એ છે ને?
હમ
બરાબર. પેલા નાનું મંદિર હતું, ત્યાર પછી આ જે મોટું મંદિર માતાજીનું બનાવવામાં આવેલું છે.
હમ હા હા.
ઓકે. તો મિત્રો, આ જે મંદિર છે એ અતિ રમણીય વાતાવરણમાં આવેલું છે. મિત્રો, ચારે તરફ કુદરતી દ્રશ્યો તમને અહીંયા જોવા મળશે, કારણ કે મંદિરની સામેની બાજુએ એક સરસ મજાનું તળાવ આવેલું છે. મિત્રો, આ મંદિરે પહોંચવા માટે તમારે આણંદથી Sojitra તરફ જતા એક મહી કેનાલ, જે પાણીની મોટી કેનાલ આવે છે, તેની ઉપરથી તમારે જવું પડશે. અને મિત્રો, ત્યાં એક સરસ મજાનો પાણી જે પસાર થઈ રહ્યું છે એનો ઘુમરો પણ ત્યાં આવેલો છે. મિત્રો, પાણીનો જે પ્રવાહ છે, એનો જે અવાજ છે, ખડખડ નીર પાણી જે વહી રહ્યું છે, એનું પણ સરસ મજાનું સૌંદર્ય તમને અહીંયા જોવા મળશે. તેમજ મિત્રો, અહીંયા અતિ પ્રાચીન એવો કૂવો પણ તમને જોવા મળશે. તો મિત્રો, આ જે જગ્યા છે એ ખૂબ જ સરસ છે. મિત્રો, અહીંયા અતિ પ્રાચીન વૃક્ષો પણ આવેલા છે. તેમજ મિત્રો, બેસવા માટેની તમામ પ્રકારની સુવિધા અહીંયા કરવામાં આવેલી છે. મિત્રો, મંદિરની ચારે બાજુએ બાકડાઓ મૂકવામાં આવે છે. તેમજ મિત્રો, મંદિરની આજુબાજુ શેડ મારેલો છે, એટલે તાપ, ઠંડી કે વરસાદ પડવાની કોઈ પણ જાતની સંભાવના નથી. તેમજ મિત્રો, સરસ મજાની આ જગ્યા છે. તમે જશો એટલે તમને ખબર પડી જશે. મિત્રો, આ જે જગ્યા છે એના લોકેશનની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરીને તમારે આ જગ્યાએ જવા માટેની સરળતા રહે. આપ જોઈ શકો છો, આ જે છે એ તુલસી ક્યારો છે મિત્રો. તેમજ મિત્રો, અહીંયા શેડ મારેલો છે મંદિરની આજુબાજુ. એટલે મિત્રો, તમે જ્યારે પણ આવો ત્યારે તમને અહીંયા સરસ મજાની બેસવાની જગ્યા છે. મિત્રો, આપ જોઈ શકો છો, આમ ચારે બાજુ બાંકડાઓ મૂકેલા છે માતાજીના મંદિરે. અને મિત્રો, માતાજીના મંદિરના દર્શન પણ હું આજે તમને કરાવીશ. તો ચલો. તો મિત્રો, આ જે મંદિર છે એ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. આપ જોઈ શકો છો મિત્રો, માતાજીની જે પ્રતિમા છે એ અહીંયા સરસ મજાની બિરાજમાન છે. આપ જોઈ શકો છો, આ જે પ્રતિમા છે એ આશરે છસો સાતસો વર્ષ જૂની છે અને કૂવામાં ખોદકામ દરમિયાન સોનાની ઈંટો પર આ પ્રતિમા હતી.
એમ પૂજારીજી પાસેથી જાણવા મળેલ છે. તેમજ મિત્રો, આપ જોઈ શકો છો તેમ અહીંયા એક હનુમાનજી દાદાની પણ પ્રતિમા છે, જે અતિ પ્રાચીન છે. મિત્રો, જે તે સમયે હનુમાનજી દાદાની જે પ્રતિમા હતી, ત્યારબાદ ગણપતિજીને જ્યારે મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો ત્યારે મિત્રો અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા હતા, પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મિત્રો, મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ બે હજાર આઠમાં કરવામાં આવી હતી. મિત્રો, તો મિત્રો, મા અન્નપૂર્ણા માતાજીના મંદિરે ઘણા ગામના લોકો સંઘ લઈને, પગપાળા રથ લઈને આ મંદિર આવતા હોય છે. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ આવી રીતનો રથ લઈને અહીંયા પગપાળા સંઘ અહીંયા માતાજીના મંદિરે દર્શન કરવા માટે દર વર્ષે આવતા હોય છે.
માતાજીના પગપાળા સંઘ આવતા હોય છે, ઘણા લોકો રથ લઈને આવતા હોય છે.
હમ
શું સારસા છે, પછી આ બોરિયા છે, પછી આપણે આપણે આમ આ મેલડી માતાનું મંદિર છે ને વલાસણ, વલાસણ વાળા આવતા હોય છે.
હમ વલાસણ. હમ
આ બધા ધજાઓ નિશાનો લઈને અહીં આવતા હોય છે અને એ લોકો અહીંયા આગળ નિશાન ચડાવતા હોય છે અને જમીન માતાજીને થાળ કરી અને જમીન જાય છે.
આવતા. બરાબર. હમ હમ
નેસના લોકો ચાલી, નેસના લોકો સ્પેશિયલ અહીંયા આગળ માતાજીને થાળ કરવા આવે છે.
નેસ એટલે ઠાસરાનો નેસ, ડાકોર નેસ.
આ ડાકોર જોડે, ડાકોર જોડે જે નેસ ગામ છે એ લોકો અહીંયા આગળ આવે છે વ્રતમાં, અને પહેલા રવિવારે એ લોકો અહીંયા આગળ એમનો પ્રોગ્રામ કરે છે.
હમ હમ
પચાસ સાઠ માણસ આવે અને માતાજીને થાળ કરી જમાડી ને એ લોકો જમી અને અહીંથી નીકળે છે.
હમ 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 ઓકે, બરાબર.
હમ.
તો મિત્રો, અન્નપૂર્ણા માતાજીના ઇતિહાસનો તેમજ આ જે અતિ પ્રાચીન મંદિરનો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય માતાજી.